Koi koi nu nathi re જીવનની સત્યતા પર વિચારશીલ કથા. કોઈ એક વખતની વાત છે, એક નાનકડા ગામમાં એક સદગુરુ જીવ્યા કરતા. એક શિષ્ય તેમના પાસે જઈને પૂછ્યું, ગુરુજી, આ જીવનમાં બધું આપણું લાગે છે, પરંતુ છેલ્લે એવું થાય છે કે કશુંય આપણું નથી. આ વાતની ગહનતા મને સમજાવો. ગુરુજી હસ્યા અને બોલ્યા, હવે આ વાતને હું તને એક વાર્તા દ્વારા સમજાવું. એક દિવસ રાજાને એક સપનું આવ્યું કે તેની સામ્રાજ્ય સત્તા છીનવાઈ ગઈ છે અને તે એક ભિખારી બની ગયો છે. તે ખૂબ પરેશાન થઈ ગયો. સવારે ઉઠતા જ તેણે પોતાનું સ્વપ્ન ભૂલાવીને તેની તમામ મિલકત અને શક્તિ ફરી જોઈ. તે ખુશ થયો, પણ અંદરથી અશાંત રહ્યો. ગુરુ પાસે ગયો અને પૂછ્યું, આ સ્વપ્નના અર્થ શું છે? ગુરુએ કહ્યું, રાજા હોવો કે ભિખારી, અંતે બધું જ આ સમયની રમત છે. તું રાજા છે ત્યારે પણ તારી સત્તા તારી નથી અને ભિખારી બનશો ત્યારે પણ તે સ્થિતિ તારી નથી. કોઈ કોઈનું નથી, માટે જીવનમાં આળસે નહીં, પણ સંબંધીને પ્રેમથી જીવી લે. રાજા વિચારમાં પડ્યો અને સમજ્યો કે જીવનમાં બધું વહી જવાનું છે. જો કશુંય પોતાનું નથી તો ધન, સત્તા, ભોગમાં માઠું શું? તેને મૂકી સાચી શાંતિ શોધવી જોઈએ. કોઈનું નથી રે. વાર્તાનો અર્થ: આ જીવનના અંતે આપણે સાથે કશું લઈ જઈ શકતા નથી. તમારા સંબંધો, તમારી સંપત્તિ અને તમારી સત્તા બધું યહાં જ છોડી જવું છે. જીવનમાં પ્રેમ અને શાંતિને પ્રાથમિકતા આપો, કેમ કે અંતે કોઈ કોઈનું નથી રે. કોઈ કોઈનું નથી રે જીવનની સત્યતા પર એક ભાવપૂર્વક વાર્તા. એક નાનકડા ગામમાં એક સદગુરુ રહેતા હતા, જે ખૂબ જ જ્ઞાન અને સંતોષભર્યા જીવન માટે પ્રખ્યાત હતા. એક દિવસ તેમના શિષ્યએ પૂછ્યું, ગુરુજી, આ દુનિયામાં બધું આપણું લાગે છે, આપણે બધું મેળવવા પ્રયત્ન કરીએ છીએ, પણ અંતે એવું લાગે છે કે કશુંય આપણું નથી. આ જીવનનો ખરો અર્થ શું છે? સદગુરુ મીઠા મોખરે હસ્યા અને શિષ્યને કહ્યું, મારા સાથે જરા આ નદીના કિનારે ચાલ. નદી કિનારે પહોંચીને ગુરુજી બોલ્યા, હવે આ પાણી પર તારો હાથ ફેરવીને એ પાણી પકડીને બહાર લઈ આવવાનો પ્રયત્ન કર. શિષ્યએ પાણી પકડીને બહાર લાવવાનો પ્રયાસ કર્યો, પણ જેટલું તેણે પકડીને બહાર લાવવાનું વિચાર્યું તેટલું જ પાણી તેના હાથમાંથી સરકતું ગયું. આખરે તે થાકીને ગુરુ પાસે પરત આવ્યો. ગુરુ બોલ્યા, જુઓ, આ પાણી જેવું જ તમારું જીવન છે.
તું જે મેળવવા જઈશ તે તારા હાથમાંથી સરકી જશે. તું ધરતીના ધન, સત્તા કે સંબંધ પકડી રાખવા પ્રયત્ન કર, પણ અંતે બધું જ કાળના પ્રવાહમાં વહેતી નદી જેવા છે. તું ઈચ્છીશ કે બધું તારા માટે રહે, પણ સાચી વાત એ છે કે અહીં કંઈએ પણ તું પોતાની સાથે લઈ જઈ શકતો નથી. ગુરુએ વધુ એક વાર્તા કહી. એક રાજા હતો જે પોતાની મરતી ઘડીએ પરમ શાંતિ પામવા ઈચ્છતો હતો. તે વિજ્ઞાનીઓ અને જ્યોતિષીઓ પાસે ગયો અને પૂછ્યું કે તે શાંતિ ક્યાંથી મળશે? કોઈએ કહ્યું કે તે સોનાની ચમકમાં છે, કોઈએ કહ્યું પ્રેમમાં છે. રાજાએ એ બધું મેળવ્યું, પણ અંતે તેને શાંતિ મળી નહીં. ગુરુ પાસે ગયા ત્યારે ગુરુએ કહ્યું, કશુંય તારી સાથે નથી તો શાંતિ શોધવાની ઝંઝટ કેમ? દરેક ક્ષણ જીવી અને એને વહી જવા દે. રાજાએ એ વાત સમજ્યા પછી શાંતિ મેળવી. વાર્તાનો ઉપદેશ: જિંદગીમાં સંબંધો હોય કે સંપત્તિ, સમય હોય કે સ્થિતિ, બધું જ એક દિવસ અહીં રહી જશે. જીવનને લોભ, ક્રોધ અને મોહથી મુક્ત રાખીને જીવવું જોઈએ, કારણ કે કોઈ કોઈનું નથી રે. શું આ વાર્તા સરળ અને સમજવા યોગ્ય છે કે વધુ સરળ બનાવું?